અલે લાલિયા, એ લાલિયા, અલે વાપરતો નહીં લાલા.
લે ઉવે ડોહા,
અલે યાર, મને ખાવાનું તો હાલ.
ખાવાનું નહીં પતી ગયું.
યાર, હવારનો પૂછ્યો હું, મને બુડા ખવરાય, કોક ખવરાય, હું મરી જઈ.
ખાવા બાવાનું કર્યા વગર સોનો મોનો પડી ને ડોહા.
અલ્યા તું ખાઈ મય એ બધું પડ્યું યાર, હાલ કાચો રોટલો ખવરાય પણ ખવરાય મને.
મારા બાર જેવો સોનો મોનો પડી રે વગર.
અલ્યા બાર તારે નહીં જવું, હું મરી જઈ હોય તરકન તરક.
બરાબર મળી જાય તો પડી રે.
પણ સોયલા ખાટલો તો ઢાળિયલ તો જા ગોડા.
હાથે લઈ જા, નહીં આવતું.
હાથે મારા હોય ઊભું થવાતું રહે, હું તો સોયલા ઢાળિયા લ્યા દસમન.
હાથે લઈ જાઓ ખાટલો સોયલે.
હાથે મારા હોય ઊભું થવાતું નહીં, તું દસમન ચોઈ આવો પાછું.
હાથે લઈ જાઓ, મારે જવું બહાર. હું જવું બહાર બરોબર. અને આ હાથ આમ રાખ. ફોજી આઈને ખાવાનું હશે તાલે.
અલે લાલિયા, આ ખાટલો તો મને ઢાળિયાલ સોયલ.
મારા બહાર જવું ના તો પહાડી બુલબુલ ના કરશો. ફોજી ખાવાનું તો આલુ સોયલથી સોયલે પડ્યો.
એટલે આ દસમન હોય ને દસમન.
આ તો શાંતિ ફોજી મોજ મસ્તી કરીને આબુ મોળ ડોહાન ખાવું હોય તો ખાય, નકર કોઈ નહીં. ઓહો ચો જીયા
એટલે આ છોકરા ગામમાં ગયો તો ડોહાન હરાજ નાખવાનો ને ત્યાં બધો સામાન લેવા ગયો તો.
ચા તારે મારા હરાજ નખાય આવે એવું
નખાય ને, બધાને નખાય.
એવું થાય.
અત્યારે હું દૂધ ને ખીર બનાવી ઘર ઉપર નાખવાની કે લે કાગવાસ ખા, કાગવાસ આય, એમ કરીને પૂરી ને ખીર ને આવું બધું બનાવીને ખવડાવવાનું ડોહાને.
ઓ એવું થાય એમ ગાવતા હતા ખવડાવવાનું.
ઓવ ઓવ, ત્યાં બધું લે.
જબરું સિસ્ટમ તમારે તો.
આ હોળે હોળ હરાજ આવે કે નહીં, એમાં બધા નાખતા જ હોય હરાજ.
એવું.
ઓવ, પછી નવરાત્રી ચાલુ થાય.
હા હા તા અમે નાખી. હા હા હું એ નાખું તાન.
હો, તું એ લાઈન નાખ.
યો અલ્યા મય, અરે કોણ હે મય?
બોલ્યા ડોહા બોલ્યા કે પડી રે ના.
અરે ભાઈ, મને થોડું ખવડાય, હું બહુ પૂછે છું.
હું હારે કોમ લઈને આવો, શાંતિ પડી જશે થોડા.
અને આ દસમન તેમ મને દસી કરી હી તું. અલ્યા એ દુશ્મન, અલ્યા બહાર આવીને દુશ્મન બહાર આય, તું થોડું ખવડાય મને.
એ હું ડોહા હું હવાનું ત્રણ દન તો ભર્યું હ.
અલ્યા દસી ના કરી લે એ દુશ્મન મને દસી.
શાંતિમાં પડી રે ને મારી ખાટલા
તારા આવા દારા આવશે ને તારા છોકરા તને આવ અલ્યા દુશ્મન એ, અલ્યા દુશ્મન, આ મારા દિયોર આવો છોકરો તોય પાછું ગયું.
ઉપર ને કવાય પડી રે એમને. હા હા બળી ગયું. અમાર શાંતિ ઉતાર લો. એમાં બહાર જઈને કાઢી નાખું ખરા પેલા ભાઈએ કીધું એવું કરી નાખું. ચાલે. કમ્પ્લીટ થઈ ગયું.
લે ડોહા દાંતણ કર, લે ડોહા દાંતણ કર, દાંતણ કરાવું તને.
એટલે દુશ્મન હું કરી? એટલે પણ હું તો હજુ જીવું કરી તું પણ આ મને કે આ તો ખરો.
હરાજ કરું, હરાજ હરાજ.
અરે હતારે હરજ કરી હોય પાછો આય લે એ દુશ્મન. હા મારો જીવ આવો છોકરો તો અહીં પાછો લે જીવતા ડોહાન મારું નાખતો.
લે ડોહા પીસા
એટલે આવું કરી દુશ્મન.
રાજ નાખું, હરાજ
એટલે હોય મને જીવતા હરાજ નાખને લે.
લે ગટુ, હું કરી હે?
એટલે હોય લાય.
હરાજ નાખું.
અલે કુના હરાજ નાખી તું?
ઓમ ના
એટલે એ તો જીવતા હા, તું આવું બધું ક્યાંય શીખી લાવ્યો તું?
જીવતા હરાજ ના નાખાય.
કોને કીધું નખાય?
અમાર તો એક ભાઈ ગામમાં મળ્યો તો એને કીધું
અલે એ ભાઈ તો એના ડોહા મરી ગયા છે જ નાખી હશે, એ તો ગોડા.
એવું.
તું ચો આ બધું કરી હે?
ભાઈ પેલા હું મિલતો બધું મળતા
એટલે ભયા આવવાને સમજાય, આ દુશ્મન મારું માનતો નહીં, એક લગી રહી મને દસી કરે કાલથી ખાવાનું મને નહીં લાગી રહી.
તો એ તું હરાજ નાખી તો આ ડોહાન ખાવાનું આલ, ડોહો પડી રહ્યો હો.
મારા મનમાં કહું પેલા ભાઈ એમ કીધું કે હરાજ નાખવા એ દુહાન પેલું કોક થાય,
અને આવું ના કરાય, એ તો એના ડોહા મરી ગયા છે એટલે નાખતો હશે, તાર તો જીવતા હા ડોહા.
પણ આ શાંતિ થઈને થઈને તો ખાય તો માગ માગ કરે,
અલ્યા પણ ખવડાવવું પડે તારા મને.
આ ડોહો તડકે પડી રહ્યો, એનો ખાટલો સોયલે કર તું.
પણ ઉભો નહીં થતો લગી રે.
પણ તારે કરવો પડે ને, તું હાથ ચાલીને ઉભા કર, બેહાર, ખાટલો સોયલે લઈ જા.
ઓરે ઉભો કરું
અલ્યા આઈને ના કરે.
એ એવું ના કરાય લે, લે ડોહાને એવું ના કરે, હેરાન ના કરે, તારી દશા એવી આવવાની છે.
અલ્યા દુશ્મન, અલ્યા દુશ્મન આઈને ના કરે.
તું એ ઘયડો થાય ને તારી દશા વના જેવી આવશે, ડોહા જેવી. બુદ્ધિના બાપદોન, તને ખબર નહીં પડતી, તું ડોહાને ખાવાનું હાલ લાય, લે ડોહા તુકો લાય, લાય
ના
અરે લે
ને
ના ના,
ભાઈ લેજે.
બે હાલો.
રવા દે રવા દે, હું સમજી ગયો બરોબર. તો અમને સોયલે લઈ લઈએ, પછી હું એમને ખાવાનું વાળ દઉં.
હા તો લે, હું તને સોયલે લેવડાવું, ખાવાનું હાલ તું.
હા પછી હું અમને ખાવાનું વાળ દઉં બરોબર.
હા લે, ખાવાનું હાલજે પાવ ટાઈમસર.
હા ફાઈનલ હાલ દો. તમે ઉભા રહો તો કે તમારે હોમું ઘરે આવી ગયું.
ના ના, હું જાઉં, તું હાલ દે.
હા આમાં ખાઈ લ્યો,
હા મને ઉભો કર, હું ખોઈ યાર બહુ પૂછ્યું છું તન દુશ્મન અત્યાર સુધી તારી બુદ્ધિ ચો દેતી તને ખબર નહીં.
ખાલી બુદ્ધિ ભ્રષ્ટ થઈ લ્યો, ખાઈ લ્યો.
આ શી હોલી?
ખીર બનાવી છે.
આ ખીર તે દુશ્મન મને પેલા ના આલાય ખાવા લે.